porbandar શહેરમાં વીજ ફોલ્ટના સમારકામ માટે પીજીવીસીએલ તંત્રના કહેવાતા નિષ્ણાંત અધિકારીઓને ત્રણથી દસ કલાક જેટલો સમય લાગે છે, તેનાથી પોરબંદરવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેમ જણાવી porbandar શહેર ભાજપ પ્રમુખ પંકજભાઈ મજીઠિયાએ ઉર્જા મંત્રી સુધી આક્રોશપૂર્ણ રજૂઆત કરી છે.
સુરેશભાઈ, આપણે ઉર્જા મંત્રીને અને પીજીવીસીએલ વિભાગને રજૂઆત કરી છે વીજ તંત્રની, શું રજૂઆત હતી?
રજૂઆતમાં એવું હતું કે હજી તો આપણે પહેલો વરસાદ પડ્યો છે, તો લગભગ ઓછામાં ઓછા રોજના સાત આઠ દસ ફોન આવતા. એમાં ખાપટ વિસ્તાર છે એમ બાજુથી બહુ ફોન આવ્યા, ઉદ્યોગનગરમાંથી ફોન આવ્યા, રાજીવનગરમાંથી ફોન આવ્યા, આપણે છાયાચોકી પાસેથી પણ એટલા ફોન આવ્યા, બોખીરામાં બહુ ફરિયાદ હતી. એટલે આપણે રજૂઆત કરી, તમે પણ ફોન કર્યો ત્યારે ફોન કોઈ ઉપાડ્યો નહીં. અમુક ફોન કર્યા તો એ ફોન બંધ હતા, એટલે આખી રાત માણસ હેરાન થયા. એટલે અમે ઉપર રજૂઆત કરી, ઉર્જા મંત્રીને કીધું, સીએમને કાગળ લખ્યો છે, આપણા ધારાસભ્યશ્રીને કીધું છે કે ભાઈ અહીંયા માણસની આ તકલીફ છે, આ માણસ છે એ ધ્યાન નથી દેતો કે નથી ફોન ઉપાડતો. આજ મેં પણ ફોન કરેલો હતો તો પણ નથી ઉપાડ્યો. એટલે પછી અમે પીજીવીસીએલના હેડની વાત કરી, એટલે કે આની તાત્કાલિક ધોરણે હું તમે બદલી કરાવો, બાકી અમે કરાવશું, કારણ કે પબ્લિકને ત્યાં જવાબ નથી મળતા તો પબ્લિક અમારી પાસે આવે છે. એટલે એને મને કીધું છે કે સાત દિવસની અંદર આ બધા પ્રોબ્લેમ છે એ અમે સોલ્વ કરી દઈશું.
કેટલા આ સમસ્યા પોરબંદરમાં કેટલા સમયથી તમારી આગળ આવી છે ફરિયાદ?
અમારે છેલ્લા એક અઠવાડિયાથી વધારે આવી છે ને પોરબંદરમાં આ ફરિયાદ જ આટલા વર્ષોમાં પહેલી વાર આટલી ફરિયાદો આવી છે. બાકી આજ દિવસ સુધી તો કોઈ જીઈબીની ફરિયાદ સિટીમાં આવી જ નથી. એટલે અમારે જ્યાં આવી એટલે અમે અત્યારે રજૂઆત કરી છે. સાત દિવસમાં નહીં થાય તો અમે ઉપર જઈને પણ એની રજૂઆત કરશું ને યોગ્ય નિકાલ વહેલી તકે થઈ જાય એવો પ્રયાસ કરશું.